દેશભરમાં આજે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી. દિલ્હીના કર્તવ્ય પથ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં લહેરાયો ત્રિરંગો. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં ભારતીય સંસ્કૃતિ અને સેનાનું શક્તિ પ્રદર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વોર મેમોરિયલ ખાતે શહીદ વીરોને આપી સલામી. પીએમ મોદીએ શહીદ સૈનિકોને પુષ્પાંજલિ અર્પણ કરી સેરેમોનિયલ બુકમાં કર્યા સિગ્નેચર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ રહ્યા હાજર. કર્તવ્ય પથ પર 16 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની વિવિધ ઝાંખીએ લગાવ્યા ચાર ચાંદ. ઉત્તર પ્રદેશની ઝાંખીમાં મહાકુંભની દેખાઈ ઝલક. લાકડાના રમકડાની થીમ પર આંધ્રપ્રદેશનો ટેબ્લો થયો પ્રસ્તુત, તો પંજાબ, હરિયાણા અને પશ્ચિમ બંગાળના ટેબ્લોએ જમાવ્યું આકર્ષણ. રાષ્ટ્રપતિએ પરેડને આપી સલામી. ગુજરાતના ગૌરવવંતા ટેબ્લોમાં જોવા મળી ઐતિહાસિક તેમજ સાંસ્કૃતિક વારસાની ઝલક. ટેબ્લોમાં વડનગર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, અટલ બ્રિજનો સમાવેશ. સાથે જ સંરક્ષણ, ટેકનોલોજી અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રાજ્યની આત્મનિર્ભરતાનું થયું પ્રદર્શન. મણિયારા રાસ સાથે જીવંત થઈ ગુજરાતની સંસ્કૃતિ. કર્તવ્ય પથ પર ભારતીય સેનાના શૌર્યના થયા દર્શન. આકાશમાં ગરજ્યા રાફેલ, અપાચે. થલ પર ડેરવિલ્સનું અદ્ભુત કરતબ. સુપર હર્ક્યુલસથી લઈને મિગ 29 સુધી ભારતની શૌર્ય ગાથા જોઈ ભારતીયોના દિલ થયા ગદગદ. તાપીના બાજીપુરા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી. રાજ્યપાલે ફરકાવ્યો ધ્વજ. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ પરેડનું કર્યું નિરીક્ષણ. રાજ્યમાં ચોમેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી. અંબાજીમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે, ગાંધીનગર શહેરમાં હર્ષ સંઘવીએ કર્યું ધ્વજવંદન. સિંગવડ ખાતે કૃષિ મંત્રી બચુ ખાબડ, વાપીમાં કનુ દેસાઈ અને પંચમહાલમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે કર્યું ધ્વજવંદન. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અભિનેતા આમિર ખાને આપી હાજરી. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકારે પદ્મ પુરસ્કારોની કરી જાહેરાત. 8 ગુજરાતી સહિત કુલ 139 હસ્તીઓને પ્રાપ્ત થશે પદ્મ પુરસ્કાર. કુમુદિની લાખિયાને પદ્મ વિભૂષણ, પંકજ પટેલને પદ્મભૂષણ, તો ચંદ્રકાંત શેઠ, ચંદ્રકાંત સોમપુરા, સુરેશ સોની, તુષાર શુક્લાને પદ્મશ્રી જાહેર. રાજ્યમાં હાલ ઠંડીમાં આંશિક રાહત. 11 શહેરોમાં તાપમાન 15 ડિગ્રીની નીચે, 6 ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર. ડીસામાં 10.6, રાજકોટમાં 10.9 તો ભુજમાં 11.7 ડિગ્રી તાપમાન. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન સાથે બેવડી ઋતુનો અહેસાસ.